દરેક પાસાઓની અંદર હકીકતથી જ્યારે આપણે દૂર ભાગશું ત્યારે પરમાત્માએ આપણને સહાય નહીં કરે. હકીકત વસ્તુ સામે રાખી લડવાની હિંમત રાખી, વર્ષો સુધી લડવાની હિંમત રાખી, એક હેમ અને નેમ રાખી અને મંડ્યા પડશું ને તો એક દિવસ વિજયની વરમાળા આપણા ગળામાં આવશે, આવશે ને આવશે. પરંતુ આપણે ઘડીક થાય કે આપણને પગ કળવા માંડે ને હાથ કળવા માંડે ને વાહો કળવા માંડે ને તો જીત નહીં મળે ભાઈ. અને આવી જીત મેળવવા કરતાં તો ઘેરે બેહી રહેવું સારું મારા વાલા. એ જીત મેળ્યા પછી આનંદ ન હોય. હમણાં વિસાવદરની અંદર જે યુવા નેતાની જીત થઈ છે, જે યુવાઓએ પરફોર્મન્સ દાખ્યું છે, જે મતદારોએ અભૂતપૂર્વ વિચાર કરી અને મતદાન કર્યું છે, આ કોઈ સામાન્ય ઘટના નથી, આ રેકોર્ડ બ્રેક ઘટના છે. છેલ્લા નેવું દાડાથી રાત્રિ દિવસ એક થઈ ગયા હતા સાહેબ, ત્યારે આ ઘટનાએ સાકાર સ્વરૂપ ધારણ કર્યું છે. એમાં ખાડા ખડિયા કષ્ટી નહીં આવી હોય મારા ભાઈ, તમે વિચાર તો કરો. એક બાજુ વરસાદી માહોલ, એ ગામડાના ઊંચા નીચા ઢાળવાળા રસ્તાઓ, કેટલો શારીરિક કઠિન પરિશ્રમ, છતાં લડવૈયાઓ લડ્યા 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 અને જીત્યા. આ વાસ્તવિક રૂપ છે, સત્ય સ્વરૂપ છે, સિદ્ધાંત સ્વરૂપ છે અને દરેકના દિલમાં વસી અને આવનારા સમયમાં એ જીતનારો ઉમેદવાર કાયમી સારા કાર્યો કરશે એ મતદારોના મનની અંદર બેસી ગયેલ છે સાહેબ. ત્યારે આ ઘટનાએ સાકાર સ્વરૂપ ધારણ કર્યું. બાકી જનતાને આપણે ઉલ્લુ બનાવીને જીતી જાય એવું મનમાં કોઈએ ન રાખવું મારા વાલા. ભારત દેશના નાગરિકો, પછી એની ઉંમર અઢાર વર્ષ હોય કે એંસી વર્ષ હોય, એ બહુ સમજદાર છે, બહુ સમજદાર છે. આપણે દાણા શેણામ નાખીએ એમ વેસાઈ જાય એમ નથી મારા વાલા. ભારત દેશનો મારો નાગરિક બહુ સમજદાર છે, વંદન કરવાને યોગ્ય છે સાહેબ. એ વિસાવદરના યુવાનોએ બતાવી દીધું કે યુવાન ધારે તો શું કરી શકે. બાકી કેટલી ટફ ફાઇટ, કેટલો સંઘર્ષ, કેટલો પાવર, કેટલી ઉમેદવારના મનની અંદર સ્થિરતા કે વિચાર ઉપર વિચાર, વિચાર ઉપર વિચાર મૂકીને લડાઈ કરી અને અંતે જીત મળી સાહેબ. કૃષ્ણ પરમાત્મા મોટા મલકાતા હશે દ્વારકાની અંદર કે મારો દીકરો જીત હાંસલ કરીને નમ્રતાથી સમાજની સેવાના કામો કરશે સાહેબ. આટલું આપણે સમજવાની જરૂર છે, વધારે સમજવાની જરૂર નથી. એટલે આપોઆપ બીજા સુધરી જવાના.